આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં આખરે રજૂ કરાયા. ગઈકાલે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. વનકર્મીઓ પર હુમલાના કેસમાં તેમના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. છેલ્લા એક મહિનાથી તેઓ ફરાર હતા. તેવામાં ચૈતર વસાવા સહિત 9 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ચૈતર વસાવાના વકીલ તરીકે ગોપાલ ઇટાલિયા પણ કોર્ટમાં પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે કોર્ટમાં રજૂ કરાયા છે. ગઈકાલે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. વનકર્મીઓ પર હુમલાના કેસમાં તેમના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. છેલ્લા એક મહિનાથી તેઓ ફરાર હતા. અંતે તેઓ પોલીસ સમક્ષ હાજર થયા હતા. ગોપાલ ઇટાલિયા તેમના વતી વકીલ તરીકે પેરવી કરી રહ્યા છે. તેઓ પણ અત્યારે કોર્ટ ખાતે પહોંચ્યા છે અને હવે વધુ કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવશે. સમગ્ર મામલાને લઈને એક વિડીયો પણ ચૈતર વસાવાએ Viral કર્યો હતો, જેમાં તેઓ પોતે નિર્દોષ હોવાની વાત કરી રહ્યા હતા. જ્યારે સરેન્ડર કરવા પહોંચ્યા હતા પોલીસ સમક્ષ, એની પહેલા તેઓએ આ વિડીયો Viral કર્યો હતો અને તે સમય પર તેમણે એવું કહ્યું હતું કે તેઓ નિર્દોષ છે, તેમને ફસાવવામાં આવી રહ્યા છે, તેમને તેમના પરિવારને પરેશાન કરવામાં આવી રહ્યા છે. આજે તેમને કોર્ટમાં રજૂ કરાયા છે. નરેન્દ્ર પેપરવાલા આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. નરેન્દ્ર, કોર્ટમાં ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા છે, હાલ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે?
હાલમાં આપણે સીધા કોર્ટથી દ્રશ્યો બતાવીશું કે તમે જોઈ શકો છો કે આ જે ડેડિયાપાડાની જે કોર્ટ છે ત્યાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવે છે. હાલમાં જે પોલીસ દ્વારા જે ચૈતર વસાવાની ધરપકડ કર્યા બાદ તેઓને કોર્ટમાં લઈ જવામાં આવે છે. સરકારી વકીલ અને ચૈતર વસાવાના જે વકીલ છે ગોપાલ ઇટાલિયા સહિતના વકીલો અહીંયા છે અને પોલીસ તરફથી દલીલ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે આ ગુનો જે છે વન વિભાગને માર મારવાનો અને જે ચૈતર વસાવા સામે જે હથિયાર રાખીને હવામાં ફાયરિંગ કરવાનો, એને લઈને પોલીસના જે વકીલ છે એટલે કે સરકારી વકીલ દ્વારા એવી પણ દલીલ કરવામાં આવી રહી છે કે રિમાન્ડ આપવામાં આવે, પરંતુ હાલમાં જે કોર્ટમાંથી નિર્ણય નથી આવ્યો. પરંતુ બીજી તરફ તમે દ્રશ્ય બતાવીશ કે ચૈતર વસાવાના જે સમર્થકો છે અહીંયા પણ આવ્યા છે. આજે કોર્ટની બહારનો જે દ્રશ્ય છે તે બતાવીશું કે ત્યાં જે એમના સમર્થકો પણ આવ્યા છે. પરંતુ જે રાજકીય રીતે જોવા જઈએ તો ચૈતર વસાવાની ધરપકડ બાદ જે તેઓ એક મહિના બાદ સરેન્ડર કર્યું તેને લઈને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ એવી ટિપ્પણી કરી છે, ચૈતર વસાવા જે છે એ હાજર થવું હતું તો પહેલાં હાજર થઈ જવું હતું, પરંતુ તેમને જે આ એક પોતાનું એક શક્તિ પ્રદર્શન જેવો કાર્યક્રમ કર્યો હતો અને સાથે એમ પણ કહ્યું હતું કે આ એમને નાટક કર્યું છે એવું સાંસદનું કહેવું છે. એટલે કે ચૈતર વસાવાના કેસને લઈને ભરૂચ લોકસભાની ચૂંટણી પહેલાં રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.